વિદ્યાર્થીઓ અને વાલીઓ, એમએઆરબીની નોટિસ કે શું કહો, એનએમસીની એક નોટિસ જોઈ છે. એમાં જે સેકન્ડ રાઉન્ડમાં જે સીટો આવનાર છે એની માહિતી છે. એમાં એક તો એસિક છે, જે આપણે પહેલે જોઈ ચૂક્યા છે. 50 સીટમાંથી 8 સીટ ઓલ ઇન્ડિયા કોટામાં અને 42 સીટ આપણા સ્ટેટ માટે. અને આટકોટની સીટ, આટકોટની મેડિકલ કોલેજ, હા, માતૃશ્રી પ્રભાબેન ખોડાભાઈ મેડિકલ કોલેજ, એની 150 સીટની પરમિશન થઈ ગઈ છે. અને પારુલ યુનિવર્સિટીને 50 સીટની પરમિશન મળી ગઈ છે. એટલે 192 સીટ હતી પ્લસ પારુલની 50, 242 સીટ થઈ ગઈ છે. અને આપણી 258 સીટની આ વર્ષે ખોટ પડી હતી, તો એમાં 242 આવી ગઈ છે આ સેકન્ડ રાઉન્ડમાં. તો હજુ પણ આપણને 16 સીટની આ ખોટ છે. જીસીએસની કોઈ માહિતી હમણાં આ જે નોટિસ છે એમાં નથી, એમાં ફક્ત પારુલની જ છે, જીસીએસનો ઉલ્લેખ નથી. હવે પાછળથી પરમિશન મળે તો બીજી વાત છે. એ જ રીતે સ્વામિનારાયણનું સીબીઆઈનો કેસ ચાલે છે, એટલે રેડ જ લખ્યું છે, હાલમાં પરમિશન નથી આપી. હવે સ્વામિનારાયણવાળા હાઈકોર્ટ જઈને પરમિશન લાવે, પેલા જવાહરલાલ નહેરુ બેલગામવાળા જઈને લાવ્યા હતા એ મુજબ, તો કંઈ થઈ શકે. બાકી આ લિસ્ટમાં એને આપણે સ્વામિનારાયણ કોલેજ નથી. સમજી ગયા? ટોટલ આપણને 242 સીટ મળે છે સેકન્ડ રાઉન્ડમાં. 42 સીટ એસિકની, 150 સીટ આટકોટની, 50 સીટ પારુલની. 242 સીટ આવી ગઈ. 258 સીટ આપણી માઇનસ થઈ હતી. હજુ 16 સીટ આપણને ગયા વર્ષની સીટ મેટ્રિક્સમાં ખૂટે છે, બરાબર? હવે વેટ કરીએ. જો કદાચ હવે આટલું તો કાઉન્સેલિંગ કાલથી ચાલુ થઈ જશે, એટલે પારુલની 50 સીટ, એસિકની 42 અને 150 સીટ આટકોટની. આની કાઉન્સેલિંગ હવે એડમિશન કમિટી આવતીકાલથી ચાલુ કરે કે પરમ દિવસે કરે કે જ્યારે પણ કરે, પણ સોમ, મંગળ, બુધ આ સેકન્ડ રાઉન્ડમાં ત્રણ કોલેજ તો આવી ગઈ. 242 સીટ આપણને મળી જશે સેકન્ડ રાઉન્ડમાં. પછી જીસીએસની પરમિશન મળશે 50 સીટની, તો એ પાછળથી ઉમેરાશે, થર્ડ રાઉન્ડમાં ઉમેરાશે. સ્વામિનારાયણનો કેસ પતી જાય તો થર્ડ રાઉન્ડમાં ઉમેરાઈ શકે. પણ હાલમાં આ ત્રણ કોલેજની પાક્કી સીટ છે. ટોટલ 242 સીટની એન્ટ્રી થઈ છે સેકન્ડ રાઉન્ડ માટે. આ ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખો, વિડીયોને લાઇક કરો, બીજા સ્ટુડન્ટ્સ, પેરેન્ટ્સ સુધી શેર કરો, નોટિફિકેશન ઓન રાખો, જેથી જે પણ માહિતી આવે એ તમને સમયસર મળતી રહે. અને ડિટેલમાં તમને જે પણ સીટ મેટ્રિક્સ છે ને, કઈ કેટેગરીને કેટલી, એ આપણી એડમિશન કમિટી વેબસાઇટ પર મૂકશે ત્યારે તમે જોઈ લેજો. સીટ મેટ્રિક્સ જે છે ને, એક્ઝેક્ટલી બધી કોલેજોનું તે મૂકશે અને એફઆરસી જે છે એ આપણે આની નવી કોલેજની ફી પણ નક્કી કરશે. Thank you so much for listening, liking, subscribing and sharing.